હેલો મિત્રો, Md Gujarat માં તમારું સ્વાગત છે. તમે પણ જો સેકન્ડ હેન્ડ ગાડીની શોધમાં હોય તો અમારી પાસે તમને દરેક ગાડી જોવા મળશે, એ પણ સસ્તામાં સસ્તી, સારી એવી કન્ડિશનમાં, ફૂલ એસેસરી કરેલી. કોઈ મારા મિત્રને ગાડી લેવાની હોય કે ગાડીનું વેચાણ કરવું હોય, કોઈ પણ જાતની ગાડીને સ્ક્રેપમાં આપવી હોય, કોઈ પણ જાતની ગાડીને એક્સચેન્જ કરવાની હોય તો અમારો નીચે વોટ્સઅપ નંબર આપેલો હોય છે, એના ઉપર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ. ચલો, વિડીયોની શરૂઆત કરીએ.
શકો
તો અમારા આ વિડીયોને પૂરો જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે પણ જો ઇકોની શોધમાં હોય તો આ વિડીયો તમારા માટે રામબાણ છે.
છે.
એસેસરી કરેલી ઘર ઘરાવ ગાડી, બે હજાર અઢારની first owner, petrol plus C N G, સીએનજીની entry કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે, થર્ડ પાર્ટી વીમો ચાલુ.
ચાલુ
અંદરનું ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો, એકદમ ક્લીન, મ્યુઝિક સિસ્ટમ, એસી બધું પાવરફુલ કન્ડિશન.
છે. ગાડીમાં
ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં.
અમારી
દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. તો કોઈ મારા મિત્રને બે હજાર અઢારની first owner Eeco five seater લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ચાર લાખ સાઠ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. તમારા માટે લઈને આવ્યો છું બે હજાર સત્તરની first owner Eeco five seater ઘર ઘરાવ ગાડી, second owner, petrol plus C N G, સીએનજીની entry કરેલી, આરસી બુકમાં મેન્શન.
છે
અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે.
આવશે ફૂલે લી
એસેસરી કરેલી ગાડીના માલિક તમે ફોટાની અંદર ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે અને આ કિલોમીટર ફરી છે માત્ર અઠ્ઠાવન હજાર કિલોમીટર.
કોઈ
મારા મિત્રને બે હજાર સત્તરની second owner Eeco five seater લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ચાર લાખ વીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો.
આજે
મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. મિત્રો, આજે તમારા માટે સસ્તામાં સસ્તી, સારી એવી કન્ડિશનમાં અર્ટિગા. આખા ગુજરાતમાં તમને આટલી સસ્તી ગાડી ક્યાંય જોવા નહીં, ખાલી પંચમહાલ ગોધરા સિવાય.
હોય
ફર્સ્ટ ઓનર, ફૂલ એસેસરી કરેલી, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ clean, power window, power steering, music system બધું વર્કિંગ કન્ડિશન, ચારો ચાર ટાયર સારી એવી કન્ડિશનમાં, ફૂલ એસેસરી કરેલી ઘરાવ ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, બે હજાર બાર મોડલ છે.
માં ઘર અને
ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે અને આ કિલોમીટર ફરી છે માત્ર બ્યાસી હજાર કિલોમીટર, પર્સનલ યુઝમાં ફરેલી. કોઈ મારા મિત્રને અર્ટિગા લેવાની ઈચ્છા હોય, બે હજાર બાર મોડલ, ફર્સ્ટ ઓનર, તો આની કિંમત રાખી છે માત્ર ચાર લાખ પાસઠ હજાર રૂપિયા.
છે.
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર.
આજે
મિત્રો, આજે તમારા માટે bolero pickup એકદમ રજવાડી સ્ટાઇલમાં, એસેસરી કરેલી, પાંસઠ હજારની તો એસેસરી કરેલી, ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો, ક્લીન છે.
ફૂલ પાંસઠ અંદરનું એકદમ
હવે ચાર ટાયર નવા છે, વીમો પાસિંગ ચાલુ.
છે. ચાલુ
દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. તો કોઈ મારા મિત્રને bolero pickup બે હજાર પંદર સેકન્ડ ઓનર લેવાની ઈચ્છા હોય, ગુજરાત પાસિંગ કરીને કિંમત રાખી છે માત્ર છ લાખ પાસઠ હજાર.
સેકન્ડ હોય આપશે
પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો.
રૂપિયા
ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.
તમારા માટે સસ્તામાં સસ્તી સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી ઇકો ફાઈવ સીટર તમારા માટે લઈને આવ્યો. અંદરનું ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો, એકદમ ક્લીન છે. નવા સીટ કવર નાખેલા, ચારો ચાર ટાયર નવા છે.
છે.
પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજી ની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે. અમારી કોઈ પણ ગાડીમાં ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે. થર્ડ પાર્ટી વીમો ચાલુ.
મળે છે. કોઈ
કોઈ મારા મિત્રને ઇકો ફાઈવ સીટર બે હજાર અઢાર ફર્સ્ટ ઓનર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ચાર લાખ સાઠ હજાર રૂપિયા.
ની
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.
ના
તમારા માટે સસ્તામાં સસ્તી સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી કંપની સીએનજી બે હજાર તેર model, second owner, third party વીમો ચાલુ. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે. કોઈ મારા મિત્રને કંપની સીએનજી બે હજાર તેરની લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર બે લાખ નેવું હજાર રૂપિયા.
મળે છે.
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.